નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 20 નવેમ્બર 2024 અને વાર છે મિત્રો બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે વાયદા બજાર માલ કેવા ફેરફાર થઈ રહ્યા છે અને ખેડૂતોને આજે કપાસના ભાવ કેવા મળી રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે કપાસ બજારથી, તો અત્યારે જે આપણું કપાસ બજાર છે મિત્રો એકદમ સ્ટેબલ પોઝિશન છે એમાં જોવા મળી રહ્યું છે. કોઈ મોટા ફેરફાર અત્યારે મિત્રો જે આપણો કપાસ બજાર છે એમાં થતા જોવા નથી મળી રહ્યા અને ઓલ ઓવર જે માર્કેટ છે એ એક જ સપાટી ઉપર ચાલી રહ્યું છે. ને જે સપાટીની વાત કરીએ તો એક્ઝેક્ટલી મિત્રો આપણને બધાને ખબર છે કે અત્યારે જે કપાસના ભાવની સપાટી છે એ 1500એ આવી ગઈ છે. પરંતુ મિત્રો થોડાક દિવસનું એનાલિસિસ કરીએ અને ખાસ કરીને મિત્રો આપણે જે મંગળવારનું માર્કેટનું એનાલિસિસ જો તમને કહું તો જે કપાસના ભાવ છે એમાં 50એક રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર તમે માર્કેટ જોઈશો તો કોઈ ખાસ ઘટાડો જોવા નહીં મળે, પરંતુ માર્કેટમાં એઝ યુઝ્યુઅલી મિત્રો 50 રૂપિયાનો ઘટાડો જોવા મળી ગયેલો છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અત્યારે મિત્રો 1581 રૂપિયા જેતપુરની અંદર સૌથી ઊંચો ભાવ બોલાયો છે. 1600 રૂપિયા એક પણ સેન્ટરમાં કપાસના ભાવ નથી. સાથે સાથે મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં મિત્રો ફરી એકવાર વધારો થવા લાગ્યો છે. આપણે કહ્યું હતું કે આવકો કોઈ ખાસ એવી સ્લો નહીં રહે, ફરી એકવાર વધશે. અને અત્યારે આવકોની વાત કરીએ તો 2,60,826 ગાંસડીની આવક થઈ છે. હવે મિત્રો આવે એમસીએક્સ વાયદા ઉપર, તો એમસીએક્સ વાયદો છે મિત્રો એ અત્યારે 53,900 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં કોઈ પણ ખાસ ચેન્જીસ નથી જોવા મળી રહ્યા. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અત્યારે 69.34 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.32 ડોલર એટલે કે સમથિંગ મિત્રો 20થી 25 રૂપિયાનો સુધારો છે. એટલે કે ઓલ ઓવર જે વાયદા બજાર છે એ સ્ટેબલ પોઝિશનમાં અત્યારે છે. બાકી ઓઇલ કેકમાં વાત કરીએ તો ઘટાડો છે 27.1 એટલે કે 2701 રૂપિયા સાથે આપણો ઓઇલ કેક વાયદો જોવા મળી રહ્યો છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7071, સૌથી ઓછા ભાવ 5000 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7755 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 5 મણના જોવા મળી રહ્યા છે. એ જ યુઝ્યુઅલી તમે જુઓ તો માર્કેટ પ્રાઇસ સમરી છે એની પ્રાઇસમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે આપણો લાસ્ટ સેગમેન્ટ જે કપાસની આવકોનો છે પ્રતિ બેલ્સમાં, તો 28,000 બેલ્સની આવક સાથે અત્યારે ગુજરાતમાં કપાસની સેકન્ડ મોસ્ટ આવક થઈ રહી છે. સૌથી વધારે તેલંગાણામાં છે 48,000 બેલ, ઓલ ઓવર ભારતમાં 1,59,100 બેલની આવક થઈ છે. અસ્તુ, જય.